બધા એમ કહેશી કે ચાર માણસો શું કહે? હવે ચારમાંથી ત્રણ તો આ નકમા મારા ભાઈ બનશી અને ચોથો હું. બલ્લુ, લગનની ચિંતા ના કરતો.
હા,
જો ભગવાનને તને જન્મ આલ્યો છે ને તો લગનનું ભગવાનને વિચાર્યું જ હશે. બાકી બીજાના લગનમાં તને પીરસવા તો મેલ્યો નહીં. ભાઈ બને મને કીધું કે તું ખાલી એને પાડ, પછી તો હું બેઠો છું. અને હવે મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે અને હજુ જી બેઠો છે. મારે એક વાત પૂછવી હતી કે નસીબ ખરાબ થઈ જાય તો રિપેર કરાવવા ચો જવાનું? કેજો ખબર હોય તો. બાળપણમાં જાણી પૈસાની જરૂર નથી તાણી હગાવાલા પૈસા આલીને જતા રહેતા હતા, અને અત્યારે પૈસાની જરૂર છે તે હગાવાલા ભાષણ આલીને જતા રહેશે. શું તમારા જીવનમાં તકલીફો છે?
અરે હા ભાઈ હા.
તો ભોગવો, અમે ભોગવા જ છે. ગોમમાં ચાર જણા ડ્રીમ અગિયાર માં ટીમ બનાવતા શીખવાડ્યું તું, અને હવે ચારે જણા ભીખ માગે છે.
અચ્છા.
મારું નામ ના આવે તો સારી વાત છે.
હેલો,
ફૂમતે ચોકણ છો?
હાલ તો બરબાદીના રસ્તા ઉપર છું.
હા તો થોડાક આગળ આવો, હું ઈકણ જ ઉભો છું. છોકરાને જોવા મહેમાન આયા તો અને વાત ફાઇનલ કરવાની તૈયારી જ હતી અને તરત લોન વાળા આવીને ઉભા રહ્યા કે હપ્તા ભરો નકે ઘર તમારું સીલ થાય.
અચ્છા. ખતમ.
તો મહેમાન બાપડા હારા હતા કે અત્યારે જઈએ આમ પછી વિચારીને જવાબ આલશું.
ખતમ. બાય.
શું નામ?
મારી વાત સાંભળો, હું થોડી સલાહ આલું તમને, થોડી સલાહ આલું.
ચક્કુ દાદા. હે, બોલ.
હું નાનપણમાં ભણ્યો નહીં ને અને ના લીધી શિક્ષા, એટલે અત્યારે ચલાવું છું રિક્ષા, બરોબર?
હે હે,
અને તમે આવરીત કરશો ગુંડાગર્દી તો આઈને ઊભી રહે ખાખી વર્દી. તમને કહું અત્યારે
ખાખી વર્દી આવે ને તો આ ચક્કુ દાદા નું કોઈ ફરક ના પડે, તને કહું હું.
એ દાદા, એ ભૂલ થઈ ગઈ યાર.
માફી માંગ, માફી માંગ. આ કેમેરો ચાલુ જ છે.
रुको जरा, सबर करो.
માંગ લે.
હે ભાઈ, આ ગાડી લાયા એમાં તમને કેવું રહેશે આમ?
ગાડીમાં તો ઘેર ટોચીમાં પડી રાખું નહીં એ પાલવતું નહીં, અને ફેરવવા જાઉં નહીં તો પેટ્રોલમાં પાલવતું નહીં, અને મહિને હપ્તો આવે નહીં એ પાલવતું નહીં, અને હપ્તો ના ભરું ગાડી ખેંચાઈ જાય ને એ પાલવતું નહીં. ખેંચાવાનો વાંધો નહીં, પણ ગાડી ખેંચાઈ જાય અને વસ્તી રાજી થાય ને એ તો હમુરદું પાલવતું નહીં. આયો આયો, આઈપીએલ નો ઇન્ટરનેશનલ ખેલાડી આયો.
They call me a god. They call me a god. They call me a god. They call me a god.
હવે મારા ફોટા હારા નહીં આવતા અને મારા દાડા હારા આવશે એવું તો વિચારાય જ નહીં.